એ મારા ભાઈબંધના મનારી ઓ શિકોતર આવો કે જતી મતીનો હાવર એ વાહો મનારી ઓ શિકોતર બોલો.
મારી વાયા વાયા નાખે હો. પંચવારો સભાવારો મારી વાલભાઈ સિકોતરના રોમ રોમ છું ભાઈ. હું એક કેસરપુરા ઝાડવાની એક સિકોતર માતા બોલું ભાઈ.
હા, મારું કેસરપુરા.
મિલનભાઈ, એક હોના જેવો અવસર ધર્યો છે, લાખ રૂપિયાનો છે હો ભાઈ. અને ભાઈઓનો સાથ રહીને કરજો ભાઈ હો.
હે કે આવો આવો મારી એ મારી વાઘણ તમે આવો ને.
બાપુ.
યાદ તો મારા મોનગઢ એ દીકરી દીકરાનો અવસર એમાં મારી ચહેરાનો મોડવો રોપ્યો છે. યાદ તો હરખનો પાર નહીં ના. એ તારા જેવી દેવીઓ આશિયાલો તો કોઈ દાડો પાછી ના પડે. કે આવો મારી દુઃખ પેરાની ઓ દેવી આવો, એ આવો આવો મારી દેવી આવો ના.
ખમા ભાઈ, પંચવાળો સભાવાળો, એક હું શેઠી શિગોતર માતા ને ભાઈ. હે ભાઈ, હું ભાદરીના મોહન શર્માની શેઠી શિગોતર માતા ભાઈ. હા ને મજા ભાઈ, આ મળવાને મજા. હો સભાવાળો ભાઈ, મજા મજા મજા.
મારા અજુ મરાવતે ગભરાઈ નાખ્યો. એ મારા અર્જુન રાવણના મરનારી ઓ દીપો લાવો કે જતારો નથી નતો સમય એ દાડો મારા ઝુલરાવલમાં દીપોએ કોડો જડ્યો ના. આય મારી આય, યાદ તો બીજો મહિનો ના બીજી તારીખ આઈ, એ રવિવારનો દાડો બન્યો ના.
બાપુ
યાદ મારી ચહેરનો વસંત પંચમીનો દાડો બન્યો. એ ગમે ગમે મારી ચહેરના ઢોલ વાગી ગયા. યાદ તો મારા મોનગઢ એ મારી ચહેરના લીલા મોડવારો કોન્યા.
ખમા
અરે
ખમા
કે હે ભાઈ સભાવાળો પંચવાળો ખમા બોલું છું ભાઈ. મારા દીપોના બધાનો રોમના પ્રભુનો મારા રોમ શ્રી ભાઈ. કે ભાઈ આજે તો આ ચહેરનો અવસર આદર્યો છે ભાઈ, કે મારા દીપોના તો ખાલી રોમ જ કહેવા પડે. હે ખમાને મજા લે. તોય પણ હું એમ કહું છું કે આવતા ચૈતરમાં હું દીપો બોલીને જાઉં છું કે આવે એ ચૈતર, હે આવે એ ચૈતરમાં બોલતી જાઉં છું ભાઈ કે આવતા ચૈતરમાં તમારો કોઈ પણ અવસર આવશે. હું દીપો એવું બોલું છું. હે હું જોઈ રહી છું, પણ કોઈ છોકરીનો ઘેર દુઃખ હે, હે હું દીપો બોલતી હે, કોઈ છોકરીનો દુઃખ હે, કોઈ દીકરો નહીં, પણ પહાડે મારા રોમનો મળીને આ ચહેરાને મળીને રોમનો ભજી દીકરો હલાવરાય. હે કોઈ કુવાસી રોતી હે અને કુવાસી પાહો ના લઈ લો તો હું દીપો બોલતી.
એ બીજું જણા તો તારા જેવું દેવ જણાના. ત્યાં તો કાળા નોતાના મોનવી એ બટકું રોટલા કાચી વરાસીમાં, પણ તું મોનવીઓ જેવી ના દાદીમાં. એ દુનિયામાં ડંકો વગાડો તો મારા અર્જુનમાં મોહના નિશાન રાખ્યા છે. એ આવો આવો મારી ચહેરાઓ.
ખમા.
કે ભાઈ મનગઢના રાવત તો આયેલા મહેમાનોને મજા લે ભાઈ. હે આયેલા મહેમાનોને બધાને મજા લે કે શું જોડે મને કે મજા બોલું છું. હે આ મારા દીપોના રોમ બોલતા હશે અને મારા ચહેરાના રોમ બોલતા એ આજે તેનો જન્મદિવસ કહેવાય. કે જેમ તમારા દીકરા દીકરીનો જન્મદિવસ હોય છે એ મારા ચહેરાનો દારો વસંત પંચમીનો આજે.
હાજુ મારી હાજુ.
હે તમારા છોકરાને તમે ગમે તેનો કોઈનો બર્થડે હોય એટલે તમારા છોકરાનો કેવો બર્થડે મનાવો એ મારા ચહેરાના બર્થડે જ લે. હે તમારા પાડ્યું જુલાઈ દ્વારા તમારા જન્મ તારીખ લખાઈ જાય છે. હે એ મારા દીપોના રોમ બોલું છે લે ભાઈ.
જો મારી હાજુ જય મારી.
તે ભાઈ હવને જય મારા દીપોના. હે આયેલા ભુવાજીને જય બોલું છું હું હો. એ ખમા.
રોહિતભાઈ ખમાન કે ડીજે બંધ કરી દે.
લાગે ફૂલ મારી ચહેરાના ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે.
હાય હાય. બાવન વીરની બાવન વીરની અન સાધનારો નથી તારા ઘેર રે. દીપો ભાઈ પોપટી રમે બાવન વીરની બાવન પીરની.
તને સાધનારો તને સાધનારો નથી તારા ઘેર રે. હે દીપો ભાઈ ઝોપડી રમે. વાહ.
એ મારા સભાવાળો પંચવાળો મારી શિકોતરના દાદા રામ રામ છું ભાઈ. એ આજે મારી ચહેરાનો વસંત પંચમીનો દાડો છે ભાઈ. અને લીલોનો મડો રોપ્યો હે અને મારી ચહેર વલો વલો કરી રહી હે. આજનો દાડો બન્યો, બીજી તારીખ હે, બીજો મહિનો છે ભાઈ. અને આદમી નો સદો હયાત થશે મારી ભાઈ.
બે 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 હજાર પચીસ બે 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 હજાર.